ધોરણ દસ, પ્રકરણ અગિયાર, રચના, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે, એમાં આપણે દાખલો પહેલો જોઈએ, એટલે કે રચના એક. છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. તેના કેન્દ્રથી દસ સેન્ટીમીટર દૂર આવેલા બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની જોડીની રચના કરો અને લંબાઈ માપો. સ્પર્શક અહીંયા આપણને બે મળશે. સૌથી પહેલાં આપણે છ સેન્ટીમીટર ત્રિજ્યા લઈ એક વર્તુળ દોરવાનું છે, એટલે કે માપપટ્ટીની મદદથી આપણે અહીંયા છ સેન્ટીમીટર માપ લઈ લઈએ. અહીંયા આપણે આ છ સેન્ટીમીટર માપ લઈ લીધેલું છે. તો છ સેન્ટીમીટર માપ રાખી અને આપણે એક વર્તુળ દોરવાના છીએ. તો ચાલો વર્તુળ દોરી લઈએ. છ સેન્ટીમીટર ત્રિજ્યા રાખીને એક વર્તુળ દોરેલું છે. અહીંયા વર્તુળના કેન્દ્રને આપણે ઓ નામ આપી દઈશું. હવે કીધું છે કે વર્તુળના કેન્દ્રથી દસ સેન્ટીમીટર દૂર આવેલા બિંદુમાંથી, તો દસ સેન્ટીમીટર માટે આપણે માપપટ્ટીની મદદથી જ દસ સેન્ટીમીટર માપી લઈશું. વર્તુળનું કેન્દ્ર છે ત્યાં માપપટ્ટી ઝીરો રાખીશું અને પેન્સિલની મદદથી આપણે દસ સેન્ટીમીટર માપ લઈ લઈશું અને એક રેખાખંડ પણ દોરી નાખશું. તો અહીંયા આ દસ સેન્ટીમીટરનું માપ આપણે લઈ લીધું છે. અહીંયા આપણે નામ આપી દઈશું. આ બિંદુ છે અહીંયા આપણે એક નામ આપશું એને. ચાલો ત્યાં આપણે પી નામ આપી દઈએ, એટલે અહીંયા આપણે પી લખી નાખશું. તો ઓ પી એ દસ સેન્ટીમીટર લંબાઈનો છે. હવે પી બિંદુમાંથી આપણે સ્પર્શક દોરવાના છે, એક આ રીતે અને બીજો આ રીતે સ્પર્શક મળશે. પણ કયા બિંદુ આગળ સ્પર્શક દોરવો એના માટે થઈ અને આપણે ઓ પી નું મધ્યબિંદુ શોધવું પડશે. તો હવેની રચનામાં આગળ વધીએ, ઓપીનું મધ્યબિંદુ શોધીએ. ઓપીનું મધ્યબિંદુ શોધવા માટે શું કરવું એ જોઈએ જરાક. ઓપીનું મધ્યબિંદુ શોધવા માટે ઓપીનું અડધું માપ થાય એનાથી વધારે માપ રાખવું. ઓપીના અડધા માપ કરતાં થોડું વધારે માપ રાખવું, એટલે કે ઓપી કરતાં થોડુંક વધારે માપ રાખી અને ઉપરની તરફ અને નીચેની તરફ આપણે ચાપ લગાવશું. એટલે ઓને કેન્દ્ર રાખીએ, ઓપીના અડધા કરતાં વધારે ત્રિજ્યા રાખીએ, ત્રિજ્યા ફિક્સ કરી દઈએ અને ત્યાર પછી આપણે ઉપરની તરફ અને નીચેની તરફ એમ બંને બાજુએ ચાપ લગાવવાની છે. તો ઓપીના અડધા કરતાં ઓછું માપ આપણે રાખીશું. અહીંયા આપણે અંદાજે અડધા જેવું માપ લાગે છે, તો એના કરતાં થોડુંક વધારે માપ રાખીશું, સોરી, તો અહીંયા એના કરતાં થોડુંક વધારે માપ રાખી લઈએ. તો આટલું માપ આપણે રાખેલું છે. હવે એક ઉપર તરફ અને એક નીચે તરફ એ રીતે આપણે ચાપ લગાવીશું. ચાલો તો આપણે એક ચાપ અહીંયા ઉપર તરફ લગાવી દઈએ અને એવી જ રીતે એક ચાપ નીચે તરફ લગાવી દઈએ.
હવે ઓ કેન્દ્ર રાખ્યું હતું એવી જ રીતે આપણે પીને કેન્દ્ર રાખશું. પીને કેન્દ્ર રાખીને આપણે ફરી પાછી એક ચાપ નીચે અને એક ચાપ ઉપર તરફ લગાવી દઈશું. હવે આ બંને ચાપ અત્યારે આપણને વર્તુળની અંદર દેખાય છે, એટલે એનું કારણ તો એ હતું કે ઓથી તમે જે ત્રિજ્યા લીધી હતી એ વર્તુળની અંદર સુધી લીધી હતી એટલે, પણ તમને તો ગમે એટલું માપ લેવાની છૂટ છે. તો તમે જેમ મોટું માપ લેશો એમ આ બંને જે ચોકડી મળે છે, જે બંને ચાપો છેદે છે, ઉપર નીચે હોઈ શકે છે. તો એના એનાથી કોઈ મતલબ નથી આપણને. આ ચોકડી છે એ વર્તુળની અંદર મળે કે વર્તુળની બહાર મળે એનાથી આપણને કોઈ નિસ્બત નથી. આપણે તો ફક્ત એ જોવાનું છે કે આ જે બે ચોકડીઓ મળેલી છે એમને જોડતો એક રેખાખંડ દોરવાનો છે અથવા તો એક રેખા દોરવાની છે. તો માપપટ્ટીની મદદથી આપણે એક રેખા દોરી લઈશું. તો માપપટ્ટીની મદદથી એ બે બિંદુઓમાંથી પસાર થાય એવી એક રેખા દોરી લઈએ, જેને આપણે લંબ દ્વિભાજક કહીએ છીએ અને એ ઓપીના મધ્યબિંદુમાંથી જ પસાર થશે. ચાલો, તો હવે આપણે અહીંયા એક રેખાખંડ અથવા તો રેખા દોરી લઈએ, જે અહીંયા અહીંયા આપણે નામ આપી દઈએ એમ. આ એમ એ ઓપીનું મધ્યબિંદુ થશે. આ એમ છે ઓપીનું મધ્યબિંદુ થશે. હવે એમને કેન્દ્ર રાખી અને ઓ એમ જેટલી ત્રિજ્યા રાખી અને વર્તુળ દોરીએ. ફરી પાછું જુઓ, હવે કેન્દ્ર રાખવાનું છે એમને અને હવે આપણે ત્રિજ્યા રાખવાની છે ઓ એમ જેટલી. ઓ એમ જેટલી ત્રિજ્યા રાખી અને એક બીજું વર્તુળ દોરશું. આ જે બીજું વર્તુળ આપણે દોરી રહ્યા છીએ, આપણે એનો કલર થોડોક ચેન્જ કરી દઈએ જેથી તમે વ્યવસ્થિત જોઈ શકો. આપણે એક બીજું વર્તુળ દોરીશું. આ બીજું વર્તુળ આપણે જે દોરીએ છીએ એ પહેલા વર્તુળને જ્યાં છેદે છે એ બે બિંદુઓમાં આપણે નામ આપશું. એટલે કે આ બ્લુ કલરનું વર્તુળ અને આ કાળા કલરનું વર્તુળ એક અહીંયા છેદે છે, એટલે અહીંયા આપણે નામ આપશું ક્યુ અને અહીંયા આપણે નામ આપશું આર. હવે ક્યુ અને આર બિંદુ છે એને પી સાથે જોડી દઈએ માપપટ્ટીની મદદથી. ક્યુ અને આર બિંદુઓને આપણે જોડી દઈશું માપપટ્ટીની મદદથી. ક્યુ અને પી સોરી ક્યુ અને પી બિંદુને જોડી દઈએ. ક્યુપી એ સ્પર્શક કહેવાય છે, તો આપણે એને લાલ કલરથી જોડી દઈએ. ક્યુપી છે એ સ્પર્શક કહેવાય છે.
એવી જ રીતે પી અને આરને પણ જોડી દઈએ, એ બીજો સ્પર્શક મળશે આપણને. તો પી અને આરને જોડતા આપણને બીજો સ્પર્શક મળે છે. તો આમ તમે અહીંયા જોઈ શકો છો પી ક્યુ અને પી આર એ બંને આપણા સ્પર્શકો છે. હવે આપણને એવું કીધું છે કે આ સ્પર્શકો છે એની આપણે એનું માપ માપવાનું છે, એની લંબાઈ માપવાની છે. તો બંને સ્પર્શકો હંમેશા સરખા જ હોય. અહીંયા આપણે માપ માપી લઈએ કે આ સ્પર્શક છે કેટલી લંબાઈનો મળે છે, તો એ માપ અંદાજે મળશે આપણને. અહીંયા આપણે ઊંધી ફૂટપટ્ટી રાખેલી છે. ઓકે, હવે આપણે અહીંથી માપ માપીને જોઈ શકીએ છીએ કે અહીંયાથી આપણે માપીએ તો અંદાજે આઠ પોઈન્ટ બે જેવું માપ આપણને મળે છે. તો એક સ્પર્શક આઠ પોઈન્ટ બે જેટલો મળે છે. તો બીજો સ્પર્શક જોઈ લઈએ, એ પણ અંદાજે આઠ પોઈન્ટ બેની જેવો જ હશે. બંને માપ સરખા જ હોવા જોઈએ, તો આપણે બંને માપ સરખા જ લખીશું. એ આઠ પોઈન્ટ એક જેવો મળે છે. તો આપણે બંનેના અહીંયા આપણે આ થોડીક ત્રુટી રહી ગઈ છે લાઈન કરવામાં, એના કારણે આ માપ આપણને અલગ અલગ મળ્યા, પણ આઠ પોઈન્ટ એક જેટલું માપ ગણી શકાય. તો આપણે અહીંયા લખી નાખીએ આઠ પોઈન્ટ એક સેન્ટીમીટર. જવાબમાં પણ તમારે રચનાનો જે જવાબ રચના દોરેલી હોય એની નીચે બોલપેનથી લખવું પડશે કે અહીંયા સ્પર્શક પી ક્યુ બરાબર પી આર બરાબર આઠ પોઈન્ટ એક સેન્ટીમીટર. તો અહીંયા આપણી રચના છે એ પૂરી થાય છે. આ રચનાના મુદ્દા આપણે નવનીત કે બીજા કોઈ મટીરિયલમાંથી લખી લેવાના છે. રચનાની યથાર્થતા પણ લખી લેવાની છે. યથાર્થતા માટે આ રચનામાં આપણે એક ત્રુટક લાઈન કરવી પડશે. એ ત્રુટક લાઈન આપણે અહીંયા અત્યારે જ કરી લઈએ. ચાલો, તો એ ત્રુટક લાઈન એટલે ઓ અને ક્યુને જોડવા, ઓ અને આરને જોડવા. તો ઓ અને ક્યુને જોડશું, ઓ અને આરને જોડશું. એ માપપટ્ટીની મદદથી આપણે જો જોડી લઈશું તો એ યથાર્થતા માટે કરવું પડે. જો ફક્ત રચનાના મુદ્દા જ લખવાના કીધા હોય તો આપણે કોઈ પ્રશ્ન થશે નહીં. અહીંયા આપણે ફરી પાછો કલર બદલી નાખીએ છીએ અને આ રીતે તૂટક રેખાથી તમારે અહીંયા ઓ અને ક્યુને જોડી દેવાના છે. શા માટે જોડવાના છે એની આપણે વાત કરીએ. હવે અહીંયા આપણે જોઈએ તો ઓ અને ક્યુ જે જોડેલા છે એ ત્રિજ્યા થશે, આ મોટા વર્તુળની ત્રિજ્યા થશે ઓ ક્યુ. એવી જ રીતે ઓ આર પણ ત્રિજ્યા થશે અને અહીંયા જે ખૂણો બને છે એ નેવું અંશનો બનશે. અહીંયા જે ખૂણો બને એ નેવું અંશનો બનશે. તો યથાર્થતા આપણે ટેક્સ્ટબુકમાંથી લખી લઈશું અને અહીંયા આપણે આપણી આ પ્રથમ રચના પૂર્ણ કરીએ છીએ.